યુવા અવસ્થામાં યોગ્ય માર્ગદશન મળે તો તે પોતાની સફળતા મેળવી શકે – પૂ કોઠારી સ્વામી. વડતાલધામમાં રવિવારે ચોથી યુવા સભા યોજાઈ. વડતાલ ધામ, શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના અક્ષરધામ તુલ્ય વડતાલધામમાં 12 ઓકટોબર રવિવારના રોજ ચોથી યુવાસભા વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંતવલ્લભ સ્વામીના વક્તાપદે યોજાઈ હતી. આ પ્રસંગે કોઠારી દેવપ્રકાશ સ્વામી, હરિગુણ સ્વામી ઉમરેઠ, ગુણસાગર સ્વામી સુરત તથા પૂ. શ્યામવલ્લભ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. યુવાસભામાં ખેડા, આણંદ તથા વડોદરા જિલ્લાના 300 ઉપરાંત યુવક યુવતીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કથાના વક્તા ડોક્ટર સંતવલ્લભ સ્વામીએ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી તથા આચાર્યપદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત યુવકો સાથે પ્રશ્નોત્તરી કરી હતી. યુવાઓમાં સંસ્કારનું સિંચન થાય તથા સંપ્રદાયનું પ્રાથમિક જ્ઞાન મળી રહે તે માટે વિવિધ વિષયો ઉપર સંતો દ્વારા પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, જેનો યુવકોએ જવાબ આપી સંતોષ વ્યક્ત કર્યો હતો. સભામાં ખાંધલીના નરેન્દ્રભાઈ રામભાઈ પટેલ USA ઉપસ્થિત રહ્યા હતા. તેઓ સફળ બિઝનેસમેન હોવા છતાં નિયમિત કથા વાર્તા તથા શ્રીહરિની પૂજા કરે છે. તેઓએ એકાદશી વિશે જણાવ્યું હતું કે પોતે દુકાનમાં 10 કલાક સુધી ખડે પગે ફરજ બજાવે છે, પરંતુ એકાદશીનો ઉપવાસ નિર્જળા કરે છે. સાથે સાથે તેઓ ફરાર પણ કરતા નથી, એટલે કે એકાદશીના નકોરડા ઉપવાસ કરે છે. તેઓના દીકરા તબીબ હોવા છતાં તે પણ નિયમિતપણે પૂજા અને એકાદશીના ઉપવાસ કરે છે. દેશમાંથી જ્યારે વિદેશમાં વિચરણ કરે ત્યારે તેઓના ઘરે ઉતારો કરે છે. અત્રે ઉલ્લેખનીય છે કે નરેન્દ્રભાઈ નિયમિત જનમંગલના 11 પાઠ કરે છે, જે સંપ્રદાયને માટે ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. આ પ્રસંગે કોઠારી દેવપ્રકાશ સ્વામીએ આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે યુવા અવસ્થામાં યોગ્ય માર્ગદર્શન મળે તો તે પોતાની સફળતા મેળવી શકે છે. યુવાન ધારે તે કરી શકે છે. ગોલ શુદ્ધ હોત તો સફળ થઈએ, સુખી થાય છે અને પરિવારને પણ સુખી કરે છે. માનવજીવનનું યોગ્ય ઘડતર થાય તો તેની કિંમત થાય છે. અંતમાં નરેન્દ્રભાઈ પટેલ, ટ્રસ્ટી સભ્ય શ્રી અલ્પિતભાઈ પટેલ તથા યુવાનોએ આરતી ઉતારી હતી તથા નરેન્દ્રભાઈ પટેલ અને યુવકોએ ભક્તચિંતામણી પુસ્તકનું પૂજન કર્યું હતું. ત્યારબાદ સંતો દ્વારા દરેક યુવકોને ઘારીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું.